લાશ પર હલ્દી રસમ, માથામાં સિંદૂર, આ દ્રશ્યો જોઈને ભલભલા હચમચી ગયા. આ કહાની છે એવા પ્રેમની કે જેણે બધી હદો પાર કરી નાખી. પ્રેમિકાના પરિજનોએ પ્રેમીની હત્યા કરી નાખી તો પ્રેમિકા ત્યાં દોડી ગઈ અને પ્રેમીની લાશ સાથે પરણી ગઈ. મૃતક પ્રેમીના પરિવારજનોએ લાશ પર હલ્દી લગાવી અને જે હાથમાં જીવ નહોતો એ હાથ વડે પ્રેમિકાને સિંદૂર પૂર્યું. મૃતક પ્રેમી સાથે પ્રેમિકાએ લગ્ન કર્યા અને પોક મૂકીને રડવા લાગી. આ ચોંકાવનારી ઘટના છે મહારાષ્ટ્રના નાંદેડની, જ્યાં મૃતક સક્ષમને આંચલ સાથે છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમ હતો, પરંતુ આ વાતથી યુવતીના પરિજનો નારાજ હતા અને તે દિવસે આંચલના પિતા તેના બે પુત્રો સાથે ગયા અને સક્ષમને પતાવી દીધો. પહેલા ગોળીઓ ધરબી અને પછી માથામાં મોટો પથ્થર મારીને માથું ફાડી નાખ્યું. જેની હત્યા કરી એ સક્ષમ આંચલના ભાઈનો જ મિત્ર હતો. તે તેના ઘરે આવતો જતો રહેતો. તેના ભાઈઓએ ના પાડી હોવા છતાં તે આંચલ સાથે વાત કરતો હતો અને આખરે આંચલના પરિજનોએ ભેગા મળીને સક્ષમની હત્યા કરી નાખી. જ્યારે સક્ષમનો મૃતદેહ ઘરે પહોંચ્યો તો બધા હચમચી ગયા. એટલી વારમાં પ્રેમિકા પણ ત્યાં પહોંચી અને અંતિમ સંસ્કાર પહેલા મૃતક સક્ષમના હાથે હલ્દી અને સિંદૂર લગાવ્યું. આ જોઈને ભલભલાની આંખો છલકાઈ ગઈ. કાળજું કંપાવે એવા આ દ્રશ્યો જોઈને લોકોના પગ નીચેથી જમીન સરકી ગઈ. હાલ સમગ્ર હત્યા મામલે મૃતક સક્ષમની માતાએ આંચલના ભાઈ, પિતા સહિત કુલ આઠ લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ કરાવી છે. સાથે જ આંચલનું પણ કહેવું છે કે તેના માતા પિતા અને ભાઈઓને ફાંસીની સજા આપવામાં આવે.